નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. વાત કરીએ તો મિત્રો, સોનું સામાન્ય માણસોની પહોંચથી દૂર જઈ રહ્યું હતું અને સોનું જે છે એ હવે લોકો કહી રહ્યા છે કે ફરીથી પોતાની સ્થિતિમાં પાછું આવશે અને નિષ્ણાંતો પણ દાવો કરી રહ્યા છે કે સોનાની કિંમતમાં આવનારા સમયમાં 40% કરતાં વધુનો ઘટાડો થશે અને સોનું જે છે એ ફરીથી મધ્યમ વર્ગની પહોંચમાં આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થશે તો ક્યારે થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, ભારતીય રિટેલ બજારમાં સોનાનો ભાવ જે છે એ 91,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો અને ગયા એક વર્ષમાં સોનાની કિંમતમાં 35થી લઈને 40% સુધીનો ઉછાળો આવ્યો છે. તો મિત્રો, 2025માં સોનું જે છે એ અત્યાર સુધીમાં લગભગ 10,000 રૂપિયા જેટલું મોંઘું થઈ ગયું છે. તો હવે આ સોનું જે છે એ લોકો કહી રહ્યા છે કે સસ્તું થશે અને સોનાની કિંમતો અત્યાર સુધીના સૌથી ઊંચા સ્તરે પહોંચી ગઈ છે, જેના કારણે રોકાણકારોને ફાયદો થઈ રહ્યો છે. પરંતુ ગ્રાહકો અત્યારે ભારે લોકો જ રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આવતા કેટલાક મહિનામાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થઈ શકે છે અને વાત કરીએ તો આ ઘટાડો 38% પણ વધુ રહેવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. જો આવું થશે તો જ્વેલરીઓ ખરીદનારા લોકો જે છે એ સૌથી મોટો ફાયદો થશે અને રોકાણકારોનું જે છે એ નુકસાન થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ભારતીય બજારોમાં હાલ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનાની કિંમત જે છે એ અત્યાર સુધીની અંદર 91,000 રૂપિયાની સપાટીએ પહોંચી ગઈ છે અને વૈશ્વિક બજારમાં જે સોનું જે છે એ $3,100 પ્રતિ એસ જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર તેમાં લગભગ 40%નો સંભવિત ઘટાડો થાય છે. જો ભારતમાં તેની કિંમતમાં લગભગ 55,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ શકે છે. તો વાત કરી લઈએ તો મિત્રો, આગામી સમયની અંદર સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો વાત કરી લઈએ તો મિત્રો, ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ડોલર જે છે એ અત્યારે મજબૂત થઈ રહ્યો છે, જેના કારણે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો હવે વાત કરીએ તો મિત્રો, અમેરિકન એક્સપર્ટે આપ્યો જવાબ અને 55,000 રૂપિયાના ભાવે સોનું ખરીદવું હોય તો તમારે કેટલી રાહ જોવી પડશે, જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકી વિશ્લેષકો અત્યારે કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં અત્યાર સુધીના સૌથી ઊંચા સ્તરે પહોંચી ગઈ છે, જેના કારણે રોકાણકારોને ફાયદો થઈ રહ્યો છે, પરંતુ ગ્રાહકો પર ભાર વધ્યો છે. પરંતુ આવનારા કેટલાક સમયમાં સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું જોઈએ? તો મિત્રો, હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારતા હોય છે, કારણ કે ખાસ કરીને સોનું જે છે એ લોકો ખૂબ જ જરૂરી માને છે, કારણ કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને લગ્ન માટે સોના તેમજ ચાંદીના ઘણા બધા લોકો જે છે એ વ્યવહાર પણ કરતા હોય છે. તો મિત્રો, આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તેની પહેલા જો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો વાત કરી લઈએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી આપણે હંમેશા માટે દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો અત્યારે સોનું જે છે એ મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ સોનું જે છે એ આપણને સસ્તું મળતું હોય છે. તો આજની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે સોનાના હારની વાત કરીએ કે સોનાના બ્રેસલેટની વાત કરીએ કે પછી સોનાની વીંટીની વાત કરીએ તો આ સોનું બનાવવું જે છે એ અત્યારે ખૂબ જ મોંઘું પડી રહ્યું છે અને ઘણા બધા લોકો જે છે એ સોનું ખરીદવાનો વિચાર પણ કાઢી રહ્યા છે. તો મિત્રો, હવે સોનું ધડાધડ સસ્તું થઈ રહ્યું છે અને આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,310 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 83,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 8,31,000માં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો આજે 24 કેરેટ સોનું પણ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે 1 ગ્રામ સોનું 9,066 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 90,660માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,06,600માં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, 24 કેરેટ સોનું જે છે એ રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો ચાંદી જે છે એ પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ ચાંદી 94 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 940 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,400માં અને 1 કિલો ચાંદીની કિંમત 94,000 જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો 1 લાખની સપાટી પણ ચાંદીની કિંમતોએ કુદાવી દીધી હતી અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે વાત કરી લઈએ તો મિત્રો, સોના તેમજ ચાંદીમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતા હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ અત્યારે સતત વધી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ આપણને ઘટતી જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા હતા કે શું વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય તો સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે કે પછી યુદ્ધના કારણે સોનું શું વધવામાં જતું હોય છે? જી હા મિત્રો, વાત કરીએ તો હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આપણને મોંઘું થતું જોવા મળતું હોય છે. જો તમે સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ સતત ચમકતી જોવા મળી રહી હતી. અને હાલની વાત કરીએ તો મિત્રો, હાલમાં સોનાની કિંમતોમાં ઉછાળો આર્થિક અનિશ્ચિતતા અને મોંઘવારીની ચિંતાઓએ ભૂરાજકીય તણાવોના કારણે આવ્યો હતો અને રોકાણકારોએ સોનાને એક સુરક્ષિત સંપત્તિ તરીકે પસંદ કર્યું હતું. તો જેના કારણે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો પૂર્વ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યકાળ દરમિયાન શરૂ થયેલા વેપાર યુદ્ધ વચ્ચે હવે ઘણા બધા એવા પરિબળો છે કે સોનાની કિંમતોને નીચે લાવવાનું કાર્ય કરી શકે છે. તો મિત્રો, એમ કહી શકાય કે આગામી દિવસોની અંદર આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થઈ શકે છે. તો કયા કારણો ઉપર જેની વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અસ્થિરતામાં ઘટાડો આવે, જેની સાથે લોકો જે છે એ અત્યારે સોનાની અંદર રોકાણ કરી રહ્યા છે, જેની અંદર ઘટાડો થાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને રોકાણ કરી લેતા હોય છે. જ્યારે ઘણા બધા મિત્રોની વાત કરી લઈએ તો નાના લોકો જે છે એ સૌથી વધારે સોનાની થોડી થોડી ખરીદી કરી અને પોતાના વ્યવહાર માટે સોના તેમજ ચાંદીનો ઉપયોગ કરતા હોય છે. તો લગ્ન માટે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. તો હમણાં રાહ જોવી જોઈએ, કારણ કે આ પીળી ધાતુ સોનું જે છે એ અત્યારે જાણકારો પણ કહી રહ્યા છે કે સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.